જે લોકોને પેટમાં ગેસ ભરાઈ રહેતો હોય અને પેટમાંથી ગેસ છૂટતો ન હોય એના માટે આયુર્વેદની આ દવા સૌથી શ્રેષ્ઠ કામ આપે છે. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આજના આપણા આ વિડીયોમાં આપણે જોશું કે જે લોકોને પેટમાં ગેસ ભરાઈ રહેતો અને છૂટતો ન હોય એના માટે શું કારણો કહેલા છે, એના માટે શું ઉપાય કરવા જોઈએ, શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ અને વિડીયોના અંતમાં આપણે કેટલાક ઘરેલું ઉપચાર જોશું કે જે તમે ઘરમેળે કરી શકો છો અને આ સમસ્યામાં ખૂબ જ સારી રાહત મેળવી શકો છો. મિત્રો, આમ તો કોઈ પણ વ્યક્તિ જ્યારે ભોજન લે છે ત્યારે એના શરીરમાં વાયુ, પિત્ત અને કફ ત્રણેય બનતા જ હોય છે. પણ કેટલાક વ્યક્તિઓ એવા હોય છે કે જેમના શરીરમાં ભોજનમાંથી વાત દોષ એટલે કે વાયુ ખૂબ જ વધારે પ્રમાણમાં બની જાય છે અને જ્યારે આ બનેલો વાયુ પેટમાંથી છૂટતો નથી ત્યારે પેટમાં આફરો ચડે છે, પેટ ફૂલાઈ જાય છે, બેચેની જેવું લાગવા લાગે છે, ગભરામણ થાય છે અને ક્યારેક ક્યારેક હાર્ટ એટેક આવી જશે એવી બીક પણ લાગવા માંડે છે. આવા વ્યક્તિઓ પછી કોઈ પણ પ્રકારની સોડા પીવે કે પછી હિંગ ખાય કે પછી સૂંઠ ખાય કે આવી અનેક પ્રકારના પ્રયોગો કરી અને ધીરે ધીરે જે છે ગેસ નીચેથી પાસ થઈ જાય તો એમને રાહત અનુભવાય છે. પણ જો ગેસ પાસ થતો નથી તો તાત્કાલિક એમને ડૉક્ટર પાસે જવું પડતું હોય છે અને ઘણી વખતે તો પેશન્ટ એટલા બધા ડરી જાય છે કે વારંવાર ડૉક્ટર પાસે જઈને હૃદયના ઇસીજી કરાવતા હોય છે, કાર્ડિયોગ્રામ કરાવતા હોય છે અને એમને તરત એવું લાગે છે કે હમણાં મને હાર્ટ એટેક આવી જશે. આયુર્વેદમાં આને આધમાન નામનો રોગ કહેવામાં આવ્યો છે. આધમાન એટલે કે ધમણની જેમ પેટનું ફૂલાવું, પેટ ફુગ્ગાની જેમ ફૂલાઈ જાય અને ગેસ પાસ ન થાય એને આધમાન કહેવામાં આવે છે. એ રોગ થવાનું મુખ્ય કારણ આયુર્વેદમાં કહ્યું છે અપાન દુષ્ટિ. અપાન એટલે નીચેથી પાસ થતો વાયુ નહીં મિત્રો, પણ અપાન વાયુ એટલે વાયુનો એવો સમૂહ કે જે નીચેથી ગેસ પાસ કરાવડાવે છે, સાથે સાથે પેટ સાફ રખાવડાવે છે, મળમૂત્રનો ત્યાગ કરવા માટે ઉપયોગી છે. જ્યારે કોઈપણ કારણોથી આ વાયુની દુષ્ટિ થાય એટલે અપાન દુષ્ટિ થાય ત્યારે વાયુ પેટમાં ભરાઈ રહે છે અને છૂટતો નથી. અપાન દુષ્ટિ થવામાં આયુર્વેદમાં ઘણા બધા કારણો કહેલા છે, જેમાંથી મુખ્ય ત્રણ કારણો છે. સૌથી પહેલું કારણ છે પાચન શક્તિ નબળી થવી. તમે કોઈ પણ એવો ખોરાક લો છો જેને કારણે તમારી પાચન શક્તિ નબળી થાય છે, અથવા તમે લેટ જમો છો, બહુ જલ્દી જમો છો, ખોરાકનું ધ્યાન નથી રાખતા, ક્યારેક વધુ જમો છો, ક્યારેક ઓછું જમો છો, આવા અનેક કારણોથી પાચન શક્તિ બગડે છે અને પેટમાં વાયુ ભરાવા લાગે છે, અપાન દુષ્ટિ થઈ જાય છે. આના માટે તમે મારો વિડીયો પણ જોઈ શકો છો, પાચન શક્તિ બગડવાના 10 કારણો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બીજું કારણ છે વેગ ધારણમ, એટલે કે જ્યારે તમને ગેસ પાસ કરવા જેવું લાગે, પેશાબ કરવા જેવું લાગે કે તમને સંડાસ જવા જેવું લાગે ત્યારે તમે એને રોકી રાખો છો, એને પાસ કરતા નથી, ત્યારે પણ અપાન વાયુ બગડે છે ને એને કારણે પેટમાં ગેસ ભરાઈ રહે છે. ત્રીજું અગત્યનું કારણ છે ખોરાકમાં સૂકી વસ્તુનું વધારે પડતું સેવન કરવું. જે લોકો ચેવડો, ચવાણા, ગાંઠિયા, આથાવાળી વસ્તુ, ઢોકળા, જલેબી અથવા તો જે લોકો ઢોસા, ઇડલી વગેરેનું વધારે પ્રમાણમાં સેવન કરે છે, સૂકી વસ્તુ વધારે ખાય છે, નાસ્તા વગેરે વધારે કરે છે, જંક ફૂડ વધારે કરે છે, બિસ્કિટ અને ટોસ્ટ બ્રેડ, પાઉં વધારે ખાય છે, એવા લોકોના પેટમાં નેચરલી જ વાયુ ખૂબ જ પ્રમાણમાં બની જાય છે અને સાથે જો એમની પાચન શક્તિ ખરાબ હોય અને પેટ સાફ ન થતું હોય તો 100% પેટમાં આફરો ચડે છે, ગેસ ભરાય છે. આ ખોરાકની સાથે જો તમે વ્યસન કરો છો, જેમ કે ચા, વધુ પ્રમાણમાં ચા પીવો છો, કોફી લ્યો છો કે તંબાકુ કે બીડી સિગરેટનું સેવન કરો છો, તો પણ તમારા પેટમાં ગેસ વધારે પ્રમાણમાં ભરાઈ શકે છે. તો મિત્રો, હવે હું તમને બતાવીશ એના કેટલાક ઘરેલું ઉપચાર કે જે તમે ઘરે કરી શકો છો. હું 7 અલગ અલગ ઉપાય બતાવીશ જે તમે કરશો તો પેટમાં ગેસ થવાની ફરિયાદમાં ખૂબ જ સારી રાહત થશે અને ગેસ છૂટવા લાગશે. સૌથી પહેલું છે ન રોગ વેગાન ધારયે ધીમાન, એટલે કે જો તમને સંડાસ લાગે, પેશાબ લાગે કે વાછૂટ થતી હોય તો એને રોકો નહીં. જો તમે એને રોકો છો તો 100% તમારા પેટમાં આફરો અથવા ગેસ થવાની શક્યતા છે. એટલે વેગોનું ધારણ ન કરવું એ સૌથી પહેલી વસ્તુ છે. બીજા નંબરે તમારા ખોરાકમાં ગાયનું ઘી અને તલના તેલનું સમપ્રમાણ સેવન તમારી પાચન શક્તિ અનુસાર કરો અને સૂકો ખોરાક લેવાનું ટાળો. ત્રીજી વસ્તુ છે મૂઢ વાત અનુલોમન કરનારા દ્રવ્યોનું સેવન કરો, જેમાં છે આદુ. આદુ સૌથી બેસ્ટ છે કે જે મૂઢ વાતનું અનુલોમન કરે છે, એટલે કે જે વાયુ પેટમાં ભરાઈ રહે છે, છૂટતો નથી, એને છોડવા માટે ખૂબ જ ઉપયોગી છે. એના માટે તમે જમવાથી પહેલાં આદુમાં થોડું સિંધાલું નિમક નાખીને સેવન ચોક્કસ રીતે કરી શકો. ચોથો ઉપાય છે સંચળ અને લીંબુનું સેવન. મિત્રો, જમ્યા પછી થોડા પ્રમાણમાં લીંબુ સંચળનો ઉપયોગ કરવાથી પણ તમારા શરીરમાં વાયુ બનતો નથી ને વાયુ બને છે તો આરામથી છૂટી જઈ શકે છે. પાંચમો ઉપાય છે છાશમાં જીરું, સિંધલ નિમક અને સંચળ નાખીને સેવન કરવું. જીરું જે છે વાયુનું અનુલોમન કરનારું છે, સિંધલનું નિમક પાચનને સુધારીને વાયુને બહાર કાઢે છે અને છાશ અમ્લરસને કારણે પેટમાં વાયુ બનવા દેતી નથી અને પાચનને સુધારે છે. છઠ્ઠી વસ્તુ છે તમારી પ્રકૃતિ અનુસાર હરડેનું સેવન કરવું. મિત્રો, હરિતકી હરડે માતા સમાન છે, એનું પોતાની પ્રકૃતિ અનુસાર સેવન કરવું જોઈએ, જેથી કબજિયાત રહેતી નથી અને વાયુનું અનુલોમન થાય છે. ખાસ યાદ રાખો મિત્રો, વાયુનું અનુલોમન કરનારમાં હરડે સૌથી બેસ્ટ છે, એટલે એને અનુલોમન કરવામાં શ્રેષ્ઠ દ્રવ્યમાં ગણવામાં આવેલી છે. એનો પોતાની પ્રકૃતિ અનુસાર સેવન કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. હરડેનું તમારી પ્રકૃતિ અનુસાર તમે કેમ સેવન કરી શકો છો એના માટે મેં પહેલાં વિડીયો બનાવેલા છે અને તમે જોઈ શકો છો. અને સાતમો ઉપાય છે નિયમિત રૂપથી યોગાસન કરો. પવન મુક્તાસન છે, સૂર્ય નમસ્કાર છે, પ્રાણાયામ છે, આ બધાનું કરવાથી પાચન શક્તિ સુધરે છે અને પેટમાં વાયુ ભરાઈ રહેતો નથી. મિત્રો, અનેક પ્રકારના દર્દીઓ મેં જોયા છે કે જે લોકો સતત ભયમાં રહે છે, પેટમાં ગેસ ભરાય એટલે ખૂબ બેચેની થઈ જાય છે. આવા વ્યક્તિને આ વિડીયો જરૂર શેર કરો. આ રીતે ઘરગથ્થુ ઉપચાર કરવાથી અને આ વસ્તુનું ધ્યાન રાખવાથી એમને ખૂબ જ સારો ફાયદો થશે. આશા રાખું છું તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. એમને ઘણા બધા લોકો સુધી જરૂર શેર કરજો. નમસ્કાર.